ગીર સોમનાથના જિલ્લા પુરવઠા વિભાગના સાસણ રોડ પર હોટલમાં દરોડા પાડીને શંકાસ્પદ અનાજ ઝડપી પાડવામાં આવ્યું હતું. સરકારી અનાજ ઘઉં, ચોખા અને ચણાનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ઓગણીસ બોરી ઘઉં અને કુલ નવસો પચાસ કિલો તેમજ એકતાળીસ કટ્ટા ચોખા, બે બોરી ચણા સિત્તેર કિલો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. ત્રણ અનાજ ભરેલા ટેમ્પો અને એક રિક્ષાને વિભાગે સીલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે ગીર સોમનાથ કલેક્ટર દ્વારા ગેરકાયદેસર અનાજનો વેપાર કરતા લોકો પર લાલાંક કરતા ગેરકાયદેસર અનાજનો વેપાર કરતા લોકોમાં ફફડાટ ફેલાયો છે.
આજે કલેક્ટર શ્રી દિગ્વિજયસિંહ જાડેજાની સૂચના મુજબ અમોને બાતમી મળતા અમોએ તાલાળા તાલુકાની યસ પાનની હોટેલની બાજુમાં આવેલ એક છકડો રિક્ષા અને એક જીપ, એક આઈસર જીપ, આઈસી જીપ માં શંકાસ્પદ જથ્થો મળી આવેલ છે, સરકારી અનાજનો જથ્થો. ત્યારબાદ અમને અમારી અમને મળેલ બાતમી મુજબ આગળ જતા બે આઈસી જીપમાં પણ શંકાસ્પદ સરકારી અનાજનો જથ્થો મળેલ છે, જેમના સેમ્પલ લઈ અમે આગળની કાર્યવાહી.